તો ગુજરાત રાજ્યમાં સુરત, વેરાવળ, જામનગર અને અમદાવાદ આ ચાર વિસ્તારની અંદર અત્યારે મિત્રો ધોધમાર વરસાદ પડી રહ્યો છે. તેમજ ગુજરાત રાજ્યની અંદર જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે આગાહી કરી છે એ આગાહીના અનુસંધાને જોવા જઈએ તો અત્યારે અરબી સમુદ્રમાં એક લો પ્રેશર સિસ્ટમ વેલમાર્કમાં ફેરવાઈ અને ત્યારબાદ ડીપ ડિપ્રેશન બની અને અત્યારે વાવાઝોડું બની ગઈ છે. તો આ સિસ્ટમની સાથે બંગાળાની ખાડીમાં પણ એક લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ છે. ભુવનેશ્વર નજીકના જે દરિયાઈ વિસ્તાર છે એ વિસ્તારની અંદર એક લો લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ છે, જેની અંદર ગુજરાત રાજ્યનું વાતાવરણ પણ છે એ ખાસ અસર બતાવી શકે છે. અત્યારે તમે જોઈ શકો છો એ પ્રમાણે ગુજરાત રાજ્યના દક્ષિણી વિસ્તાર અને વેરાવળ, સોમનાથ, સુરતના જે વિસ્તારો છે એ વિસ્તારો સાથે સાથે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ વાતાવરણની અંદર મોટો પલટવાર આવ્યો છે. આ સાથે મિત્રો ભાવનગર જિલ્લાના મોટા તાલુકાઓની અંદર તો અત્યારે ધોધમાર વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. વરસાદની એ સિસ્ટમ જે જામી છે એ વરસાદની સિસ્ટમના ભાગરૂપે ઘેરાવો પણ વાદળોનો છે એ સતત દિવસે ને દિવસે આગળ વધતો જોવા મળી રહ્યો છે. ને એમાં પણ ખાસ કરીને મિત્રો રાજકોટ, ભાવનગર, જુનાગઢ અને ગીર સોમનાથ, ઉના તેમજ ધારી, બગસરા, વિસાવદર અને અમરેલી, કુંડલાના રાજુલા તેમજ મહુવા વિસ્તારોની અંદર તો અત્યારે ધોધમાર વરસાદ પડવાની સંભાવના દર્શાવવામાં આવી છે. પરંતુ છેલ્લા બે દિવસથી અત્યારે ગરમીનું તાપમાન છે ખૂબ જ વધારે છે એવું માનવામાં આવી રહ્યું છે અને ઘણા બધા મિત્રો એવી કમેન્ટ કરી રહ્યા છે કે ગરમીનું તાપમાન એટલું વધારે છે કે લગભગ ચાલીસ ડિગ્રી સેલ્સિયસ સુધીની તાપ પણ વરસી રહ્યો છે. તો અત્યારે ચોમાસાની આગાહી કરવામાં આવી છે કે ગરમીની આગાહી કરવામાં આવી એ હજુ સુધી કોઈને પણ ખ્યાલ નથી આવ્યો, પરંતુ તમને આજના આ વિડીયોની અંદર એ જણાવી દઈશું કે આવનારા ચોવીસ કલાકનું વાતાવરણ કેવું રહેવાનું છે. ખાસ કરીને વરસાદીય સિસ્ટમ છે એ શરૂ થશે કે શું, નવો રાઉન્ડ શરૂ થશે કે શું? તો અત્યારે મિત્રો એક એક વિસ્તારની અંદર વરસાદ પડી રહ્યો છે. કયા કયા વિસ્તારોની અંદર વરસાદ છે એ આગામી પાંચથી દસ કલાકની અંદર વરસી શકે, એટલે કે આજ રાત્રિ પહેલાં વરસાદ કયા વિસ્તારની અંદર પડવાનો છે તમામ અપડેટો તમને જણાવીએ. તે પહેલાં ખાસ જણાવીએ તો મિત્રો તમે જો અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા છો તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી આવનારા સમયની અંદર કોઈ પણ એવી અપડેટ અને માહિતી અને આગાહી આવી ગઈ હોય તો એ આગાહી સૌપ્રથમ તમને અમારી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. અત્યારે મિત્રો ખાસ કરીને તમારા સ્ક્રીન ઉપર જે મેપ દર્શાવવામાં આવી રહ્યો છે, સેટેલાઇટ વ્યૂ પિક્ચર પણ કહી શકો અને જે હવામાન વિભાગ દ્વારા જાહેર કરેલી માહિતી પણ કહી શકો, જે માહિતીમાં એવું દર્શાવવામાં આવી રહ્યું છે. અત્યારે મુંબઈ મહારાષ્ટ્રના દરિયાકાંઠામાં જે લો પ્રેશર હતું એ હવે ડિપ્રેશનની અંદર ફેરવાઈ ગયું છે. ડિપ્રેશનની અંદર ફેરવાતાની સાથે જ આ વાવાઝોડાએ છે એમની દિશા બદલાવી છે, એટલે કે મધ્ય ભારત તરફ આ વાવાઝોડું છે ફૂંકાઈ રહ્યું છે. અત્યારે મિત્રો એવી પણ આગાહીઓ આપવામાં આવી હતી કે આ વાવાઝોડું મુંબઈ મહારાષ્ટ્રથી દક્ષિણી ગુજરાત અને ગુજરાત બાદ તેના જે સૌરાષ્ટ્ર કાંઠાના વિસ્તારો છે એ અને જે અરબી સમુદ્ર લાજુ લાગુના જે ગુજરાત રાજ્યના વિસ્તારો છે, હિન્દ મહાસાગર લાગુના વિસ્તારોની અંદર આ વાવાઝોડું આવી શકે. પરંતુ અત્યારે હવામાન વિભાગ દ્વારા જે અપડેટ આપવામાં આવી છે, જે ઇમેજ રિલીઝ કરવામાં આવી છે, એટલે કે વેધર એનાલિસિસનું જે એક ફોટો આપવામાં આવ્યો છે, ફોટોના અનુસંધાને જોવા જઈએ તો અત્યારે લો પ્રેશર સિસ્ટમ છે એ મિત્રો મધ્ય ભારત તરફ આગળ વધી અને ડિપ્રેશનમાં ફેરવાઈ ગઈ છે. તે ડિપ્રેશનની અંદર ફેરવાતી સાથે જ ગુજરાત રાજ્યના જે દક્ષિણી વિસ્તાર છે એ દક્ષિણી વિસ્તારના વાતાવરણની અંદર પલટવાર આવ્યો છે. આગામી ચોવીસ કલાક માટે વરસાદી સિસ્ટમ જામી છે, જેમાં ગુજરાત રાજ્યના દક્ષિણી પૂર્વ મધ્યમ ગુજરાતના જે ભાગો એ તમામ ભાગોની અંદર અત્યારે વાવાઝોડાના જે વરસાદની આગાહી છે કરવામાં આવી છે. અત્યારે વાવાઝોડાનો ખતરો તો ટળી ગયો છે, પરંતુ જે વરસાદની આગાહી કરવામાં આવી છે એ મિત્રો મોટા ભાગના વિસ્તારોની અંદર અત્યારે વાવાઝોડા પછીનો વરસાદ વરસી રહ્યો છે. પરંતુ ચોમાસાની સાર્વત્રિક ઋતુ છે એ સાર્વત્રિક ઋતુની અંદર ચોમાસાની ઋતુ હજુ સુધી શરૂ થઈ નથી. કેરળ સુધી ચોમાસું પહોંચી ગયું છે, પરંતુ ગુજરાત રાજ્ય તરફ ચોમાસાને આવતા લગભગ આઠેક દિવસનો સમય લાગશે અને આવનારા આઠેક દિવસ પછી ગુજરાત રાજ્યમાં ફરી એક વખત ચોમાસાનો રાઉન્ડ છે જોવા મળશે. પરંતુ ત્યાં સુધી ગુજરાત રાજ્યની અંદર વાતાવરણ શું કહે છે અને વાતાવરણીય સિસ્ટમની અંદર કયા વિસ્તારોની અંદર કેવો ઘેરાવો છે, વાદળોનો ઘેરાવો કેવો છે, એ સાથે ગુજરાત રાજ્યના જે મધ્ય ગુજરાતના ભાગો છે જેમાં જામનગર, ધ્રોલ, સાવડી, વાંકાનેર, થાણે, ચોટીલા, રાજકોટ, સરપાર, વેરાળ તેમજ કાલાવાડ, લાલુપુર અને જસદણ વિસ્તારોની અંદર તો અત્યારે લગભગ ગાજવીજ સાથે વરસાદની શરૂઆત થઈ ગઈ છે. એ સાથે મિત્રો મધ્ય ગુજરાત બાદ ઉત્તર ગુજરાતની વાત કરવામાં આવે તો સુરેન્દ્ર લાગુ વિસ્તાર, અમદાવાદના વિસ્તારોની અંદર તો મિની વાવાઝોડાના પવનો પણ ફૂંકાયા હતા. લગભગ ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈ અને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આ વિસ્તારોની અંદર પવનો ફૂંકાયા હતા. જેમાં અત્યારે મિત્રો મધ્ય અને ગુજરાતના જે સૌરાષ્ટ્ર વિસ્તાર છે, દરિયાકાંઠાના વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર તો અત્યારે વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. એમાં ખાસ કરીને ઓખાથી લઈ અને પોરબંદર સુધીના જે ખંભાતના અખાત છે એ તેમજ માળિયા, બોગટ, ભાટિયા, મોવાન અને આહવાનના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર અત્યારે ચોમાસાની ઋતુના વરસાદ શરૂ થઈ ગયા છે. જે વાદળછાયું વાતાવરણ છે એવું મિત્રો કચ્છના લાગુ વિસ્તારોની અંદર પણ વાદળછાયું વાતાવરણ હોવાની સંભાવના આજ રાત્રિ દરમિયાન દર્શાવવામાં આવી છે. આજ રાત્રિ દરમિયાન આ તમામ વિસ્તારોની અંદર જો વરસાદ પડશે અને વાતાવરણની સિસ્ટમ સક્રિય થશે તો ચોમાસું છે એ હવે વહેલા બેસવાની પણ છે એ અણી ઉપર છે. કારણ કે મિત્રો ચોમાસું વહેલા બેસવાને લઈને અત્યારે કોઈ પણ પ્રકારની એવી સત્તાવાર ઓફિશિયલી જાણકારી આપવામાં નથી આવી, પરંતુ અત્યારે વેધર એનાલિસિસ અને વેધર રિપોર્ટ દ્વારા જે માહિતી મળી રહી છે એ રિપોર્ટ અને માહિતી અનુસંધાને જોવા જઈએ તો લગભગ જે ચોવીસ જૂનના આજુબાજુ ગુજરાત રાજ્યની અંદર ચોમાસું બેસવાનું હતું, પરંતુ એ આઠેક દિવસ વહેલા છે ચોમાસું બેસશે, એટલે કે આવતા મહિનાની પંદર તારીખ પછી છે ચોમાસાના વરસાદનો શરૂઆત થઈ જશે. ત્યાં સુધીમાં જો ખેડૂતોએ પોતાના ખેતરને ખેડવા હોય તો ખેડી રાખજો, કારણ કે ચોમાસું આ વખતનું છે લગભગ એકસો ને ચાર ટકા જેટલો વરસાદ વધારે લાવશે. પૂર્વાનુમાન પણ એવું લગાવવામાં આવી રહ્યું છે. પૂર્વાનુમાન અને જે વેધર એનાલિસિસ દ્વારા અપડેટ આપવામાં આવી છે, પ્રી મોન્સૂનની જે કામગીરી હતી, પ્રી મોન્સૂન એક્ટિવિટીના કારણે જે લો પ્રેશર સિસ્ટમમાં ફેરફાર થયો હતો અને લો પ્રેશર સિસ્ટમ ડિપ્રેશનમાં ફેરવાઈ અને ડીપ ડિપ્રેશન બની અને સાયક્લોનિક સર્ક્યુલેશન એટલે કે વાવાઝોડાના સ્ટોર્મમાં છે એ ટ્રાન્સફર થઈ છે. તો આ વાવાઝોડાની જે સ્ટોર્મ હતી એ હવે ગુજરાત રાજ્ય તરફ આગળ વધતી જોવા મળી રહી છે. અત્યારે તમારી સ્ક્રીન ઉપર વાદળોનો ઘેરાવો પણ તમે જોઈ શકો છો. દિવસે ને દિવસે સમય જતાં જતાં સાથે સાથે વાદળોનો ઘેરાવો પણ છે એ અલગ અલગ દિશા પકડી રહ્યો છે. અમુક વિસ્તારોની અંદર તો મિત્રો ચોવીસ તારીખ સુધી છે વાતાવરણની અંદર અપડેટ આપવામાં આવી હતી, પરંતુ ચોવીસ તારીખ પછી અપડેટ આપવામાં નહોતી આવી. તો એના માટે પણ તમને આજે જણાવી દઈએ તો આજે જે સત્યાવીસ તારીખના રોજ અપડેટ આપવામાં આવી છે એ અપડેટના આધારે જોવા જઈએ તો ગુજરાત રાજ્યની અંદર લગભગ અત્યારે છે તમામ વિસ્તારોની અંદર ગરમીનું તાપમાન છે ખૂબ જ વધારે હોય એવું માનવામાં આવી રહ્યું છે. ગરમીના તાપમાનની સાથે ગુજરાત રાજ્યના જે આબોહવામાન અને વાતાવરણની પરિસ્થિતિ છે એ પરિસ્થિતિની અંદર અત્યારે ઉકળાટ જોવા મળી રહ્યો છે. કોઈપણ પ્રકારના જે લોકો છે એ ચીજવસ્તુ અથવા તો કોઈપણ પ્રકારના એવા કામગીરી છે બપોરના સમયે ટાળે છે, કારણ કે અત્યારે બફારાનો સમય છે ખૂબ જ વધી રહ્યો છે. અત્યારે મિત્રો આ બફારાનો સમય છે એ વરસાદ વહેલો લાવશે અને સારો લાવશે એના સંકેતો દર્શાવવામાં આવી રહ્યા છે. પરંતુ અરબી સમુદ્ર એટલે કે હિન્દ મહાસાગરમાંથી આવતા જે પવનો છે એ ગુજરાત રાજ્યના દરિયાકાંઠાને અડીને પવનો છે પાછા ફરી જતા હોય એવા અનુમાન લગાવવામાં આવી રહ્યા છે. એ સાથે વાતાવરણીય સિસ્ટમની અંદર જે સક્રિયતાનો ભાગ જોવા મળી રહ્યો હતો એ સક્રિયતાના ભાગરૂપે ગુજરાત રાજ્યની અંદર આબોહવામાન અને વાતાવરણની અંદર મોટો પલટવાર આવ્યો છે અને આ સાથે ગુજરાત રાજ્યની અંદર વાતાવરણની સિસ્ટમ સક્રિય થઈ છે.